સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં ગણેશ વિલા સોસાયટીમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સોસાયટીના ભાઈ બહેનોએ સાફ સફાઈ કરી કચરો સળગાવીને સ્વચ્છતા રાખવાની ઝુંબેશ હાથ ધરી હતી. આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ત્યારે ગણેશ વિલા સોસાયટીના લોકોએ પીએમ મોદીના આહવાનના ભાગરૂપે સહભાગી બની સમગ્ર સોસાયટીમાં રસ્તા સાફ કર્યા હતા. તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સોસાયટીના લોકો સોસાયટી સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરી છે અને તે દિવસે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સોસાયટીને સંયુક્ત મળીને દીપ પ્રાગટ્ય કરી દિવાળી જેવો માહોલ ઊભો કરવામાં આવશે. આ સાથે જ ગણેશ વિલાસ સોસાયટીમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આમ સમગ્ર ભારતમાં તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ દિવાળી જેવો માહોલ જોવા મળશે.
બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરનું આપણે ઉદ્ઘાટન છે, એ નિમિત્તે આપણા યશસ્વી વડાપ્રધાનના સંદેશા મુજબ આપણે દિવાળી જેવો માહોલ કરવાનો છે. દિવાળી આવતી હોય એટલે આપણે ઘરની સાફ સફાઈ કરતા હોઈએ છીએ, એટલે અમે બધી બહેનોએ, ગણેશ વિલા સોસાયટીની બધી બહેનોએ રાત્રે નક્કી કર્યું કે ભાઈ આપણે આ જે રામ મંદિરનો જે છે પ્રસંગ, એ નિમિત્તે આપણે સાફ સફાઈ કરીએ અને દિવાળી જેવો માહોલ કરવાનો છે. આપણા વડાપ્રધાનની જે સંદેશ છે એ સંદેશો બધા સુધી પહોંચે એ માટે આપણે આ અભિયાનની શરૂઆત કરીએ અને અમે આજથી આ સાફ સફાઈનું અભિયાન શરૂ કર્યું છે અને અમે આ સોસાયટીના ખૂણે ખૂણા બધી બહેનોએ સાથે મળીને સાફ કર્યા છે અને ભાઈઓને પણ સાથે લીધા છે કે જેનાથી મોટા મોટા ઝાડ હોય એ કાપી અને એ લોકો અમને કામમાં મદદ કરે છે. અને આ રીતે અમે નાના બાળકો પણ અમારી સાથે છે અને બાળકો પણ બધા ઘાસ ભેગું કરી કરીને એને સળગાવવામાં મદદ કરે છે, કાંકરા વીણવામાં બાળકો મદદ કરે છે. આ રીતે અમારી સોસાયટીના બધા જ સભ્યોએ સાફ સફાઈમાં અમને મદદ કરી છે અને અમે આ રીતે સંદેશો બધાને પહોંચાડવા માંગીએ છીએ કે ભાઈ રામ મંદિર નિમિત્તે આપણે દિવાળી જેવો જે માહોલ કરવાનો છે એ નિમિત્તે અમે આ રીતે સાફ સફાઈ કરી અને આ પ્રોગ્રામને, આ અભિયાનને સરસ ઉજવીએ છીએ.
રામ જન્મભૂમિ પાંચસો વર્ષ બાદ આજ રામલલાના જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો હોય ત્યારે સમગ્ર ભારતમાં જ્યારે દિવાળી જેવો માહોલ આપણા યશસ્વી વડાપ્રધાનના એક કહેવાથી એક સમગ્ર ભારતમાં જ્યારે દિવાળી જેવો માહોલ થવાનો હોય ત્યારે અમારા ઈડરના આંગણે, ઈડરગઢના આંગણે, અરવલ્લીના ધરોહરમાં જ્યારે દિવાળી જેવો માહોલ થવાનો હોય, સમગ્ર ભારતમાં દિવાળી જેવો મહિમા ઉત્સવ થવાનો હોય ત્યારે અમારા ઈડરની ગણેશ વિલાસ સોસાયટીમાં પણ અમારી સોસાયટીમાં સફિયા સફાઈ અભિયાન શરૂ કરેલ છે અને અમારી સોસાયટીમાં સમગ્ર ગરબા, રાસ ગરબા કરવાના હોય બાવીસ તારીખે અને દીવડા પ્રગટાવવાના, રામધૂન લગાવવાની હોય, રામના ઘરે ઘરે દીવડા કરવાના, તો આજ રોજ અમારી ગણેશ વિલાસ સોસાયટીમાં પણ આ પ્રસંગ ઉજવાઈ રહ્યો હોય અને આજ રોજ ઈડરની ગણેશ વિલાસ સોસાયટીમાં સફાઈ સફાઈ અભિયાન ચાલુ થયું હોય તો એ અમે આજ રોજ રામ જન્મભૂમિમાં સહભાગી થવા અમે અમારો રાજીપો વ્યક્ત કરીએ છીએ.